હું રજાક નાયા, હરમડિયા ગામ, ગીરગઢડા તાલુકો. આ પાણીની સમસ્યા આજ ઘણા સમયથી છે. સરપંચને, તલાટી મંત્રીને, સભ્યને બધાને અનેકવાર રજૂઆત કરવા છતાંય બસ આ આટલું કહી દે કે ખાલી કે હા કરી દેશું, પણ આનો હજી કાંઈ ઉકેલ આવતો નથી. કારણ કે એટલામાં જે આને આડોશ પાડોશ બધા રહે છે એ બધા બીમારીનો સામનો કરે છે. લોકોને આ રેલવે સ્ટેશન રોડ છે, રોજનું અવર જવર કરવું પડે છે. પણ આ પાણીની સમસ્યા તમે જુઓ કેટલા સમયથી છે. બીજું ક્યાંય હોય રાજકારણનું તો કરી દે, આ નાની પબ્લિક છે તો આ પબ્લિકનું અહીંયા ધ્યાન ધરતો નથી. બસ સરપંચને પૈસા બનાવવાના છે, તલાટી મંત્રીને અને સરપંચને પૈસા બનાવવા છે. પૈસા ક્યાંથી આવે? બસ આવું કામ એને ધ્યાને આવતું નથી. આનાથી કેટલો રોગચાળો ફેલાય જુઓ, આ કેટલો ગંદકીવાળો છે, આનાથી કેટલો રોગચાળો ફેલાય એ એને ધ્યાન દેવું નથી. ને પબ્લિક જેટલું ખાય એટલું અહીંયા રોડ ઉપર હેઠવાડો નાખી દે છે. આ રોડ 40 ફૂટનો રોડ છે, આ રોડ અત્યારે મૂળ 5 ફૂટનો રહ્યો છે, બધો રોડ આખો બ્લોક થઈ ગયો છે. બસ સરપંચને, તલાટી મંત્રીને પૈસા જ બનાવવા છે, સભ્યને ને એને બીજું કાંઈ કરવું છે નહીં. આના વિરોધમાં અમે અનેકવાર રજૂઆત સરપંચને કરેલી છે. ટેલિફોનથી અમે ટીડીઓ સાહેબને કીધેલું છે કે ટીડીઓ સાહેબ, આની કંઈક સમસ્યા અમને કાઢી દ્યો, પણ હજી સુધીમાં આનો કોઈ નિકાલ અમને કાઢી દીધો નથી. બસ હા કરી દઉં, હા કરી દઉં, આવા શબ્દો અમને આજ 2 મહિના.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.